નમસ્કાર, ગુડ મોર્નિંગ. સરસ. હવે ગઈકાલે આપણે 78મો સ્વાતંત્ર્ય દિન આપણી શાળાની અંદર ખૂબ ધામધૂમથી ઉજવાયો, પરંતુ આજ સુધીની મારી 37 વર્ષની નોકરીની અંદર ગઈકાલે એવો હતો કે હું જ્યાં કર્મ કરું છું એ જગ્યાએ 15મી ઓગસ્ટને જે ઉજવણી થઈ એનો લાભો લઈ શક્યો નહીં, એ બદલ દિલગીર છું. કેમ કે ગઈકાલે આપણે વડોદરા પે સેન્ટરની અંદરથી એક પ્રતિભાશાળી શિક્ષક તરીકેની ત્યાં સન્માન મારું હતું, એટલે વેરાસા મુકામે જવાનું થયું હતું. હું વેરાસામાં, પણ મન મારું અહીં વડોદરામાં હતું કે મારી શાળાની અંદર ધ્વજ વંદનનો કાર્યક્રમ થઈ રહ્યો છે, મારા બાળકો સરસ રીતે એની ઉજવણી કરી રહ્યા છે, એનું મનોમંથન સતત હૃદયમાં થયા કરતું હતું. પરંતુ સંજોગોની વાત છે અને તમે ખૂબ ભણો, ખૂબ સારી રીતે આગળ વધો, ખૂબ સરસ આપણા ગામનું, અમારું, આપણા ગામનું, જિલ્લાનું, તાલુકાનું, રાજ્યનું, દેશનું નામ રોશન કરો, એવા મોટા થઈ અને એવા પદ ઉપર તમે જજો એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું, તમને આશીષ આપું છું. ખૂબ સરસ રીતે મહેનત કરો, ભણો. અને આજે એક ટૂંકી વાર્તા લઈ લઉં કે રામાયણની અંદર રાજા દશરથ થઈ ગયા અને વચ્ચે રમેશભાઈ સાહેબે કીધું હતું કે શબ્દવેદી બાણ વિદ્યા આ ઇતિહાસની અંદર ત્રણ વ્યક્તિ પાસે હતી. એક રાજા દશરથ, બીજા પૃથ્વીરાજ ચૌહાણ અને ત્રીજા ગુરુ દ્રોણ. રાજા દશરથ જ્યારે અયોધ્યાની નગરીના રાજા હતા અને એમને ચાર પુત્રો હતા, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. એમાં સૌથી શ્રેષ્ઠ અને મોટા એવા રામ હતા. એક વખતનો સમય છે કે રાજા દશરથ એક યુદ્ધની અંદર ગયેલા અને યુદ્ધની અંદર લડતા યુદ્ધ બરાબર ચાલતું હતું અને એ જ વખતે એમના જે રથ હતો એ રથનું પૈડું નીકળી ગયું, એનો ખીલો નીકળી ગયો. એ વખતે એમની જે પત્ની હતા એનું નામ હતું કૈકઈ. આ કૈકઈના બે પુત્રો ભરત અને શત્રુઘ્ન.
હવે એ વખતે જો રથ ઉપરથી રાજા નીચે ઉતરે તો બંદી બની જાય, પેલા સામેના સૈનિકો પકડી લે અને એમને હરાવી દે. એટલે એમની પત્ની પાછળ રથમાં બેઠા હતા, એટલે એમણે એમની એક આંગળી જે ખીલો નીકળી ગયેલો, જે પૈડું હતું અને એની ધરીમાંથી જે ખીલો નીકળી ગયેલો ત્યાં પોતાની આંગળી નાખી દીધી અને રાજાને કહ્યું કે તમે યુદ્ધ ચાલુ રાખો. પરંતુ યુદ્ધની અંદર રાજા દશરથની જીત થઈ અને રાજા દશરથ જીત્યા એની ખુશીમાં પોતાની જે પત્ની હતી કૈકેયી, એને કહ્યું કે બોલ, તું જે તારે માગવું હોય તે માગી લે, તું ગમે તે વચન માગ, હું આપવા માટે તૈયાર છું. ત્યારે કૈકેયીએ કહ્યું કે રાજા, આજે મારે કશી જરૂર નથી.
કે હવે આ રાજ્યનો કારભાર, વહીવટ હું મારા પુત્ર, જ્યેષ્ઠ પુત્ર, મોટા પુત્ર રામને આપું. રામને ગાદીએ બેસાડવાની વાત નક્કી થઈ ગઈ. આવતીકાલે એમનો રાજ્યાભિષેક છે અને બીજા દિવસે એ રાજ્યાભિષેક થશે. આ વાતો રાજા દશરથની પત્ની જે હતા કૈકેયી, એમની એક દાસી હતી જેનું નામ હતું કયા. એ મંથરાના કાને ગઈ. એટલે મંથરાએ જઈને કૈકેયીને ચડાવ્યા કે હે રાણીબા, કાલે તો રામ રાજગાદીએ બેસશે અને તમારા પુત્રો છે એ સેવક તરીકે એની આજ્ઞાનું પાલન કરવું પડશે. અને એ રીતે વારંવાર એને એના કાનમાં, એના મનની અંદર એક દ્વેષ ભાવ ઉત્પન્ન કરાવ્યો.
નોકરાણી જે હતી મંથરાએ, અને એની દાસી.
કોણે? એના લીધે આ રાણી હતા એ રિસાઈ ગયા. રાજાને ખબર પડી કે કૈકેયી રિસાયા છે, એટલે રાજા પાસે કૈકેયી પાસે આવ્યા અને કૈકેયીને કહ્યું કે રાણી, કેમ તમે રિસાયા છો? તે રાણીએ પેલા ગલ્લા તલ્લા કર્યા અને પછી કહ્યું કે તમે મને જે બે વચન આપેલા એ વચન મને આજે આપો. તો કે બોલે, તારે શું જોઈએ? એટલે કૈકેયીએ કહ્યું કે મારો ભરત ગાદીએ બેસે, એનો રાજ્યાભિષેક થાય અને રામ 14 વર્ષ વનમાં જાય. રાજા દશરથ આ વાત સાંભળી અને ખૂબ દુખી થયા. એમણે કહ્યું કે રાણી, તારે બીજું જે જોઈએ એ માગ, પણ રામ મોટો છે અને બધી રીતે એ રાજાના રોલમાં કમ્પ્લીટ ફિટ બેસે છે, એ બધી રીતે યોગ્ય છે, એટલે એને બનાવીએ રાજા. તો કે ના, જો તમારે વચન આપવા જ હોય તો મને આ બે વચન આપો. અને કહેવત છે, પ્રાણ જાય પણ વચન ન જાય. એટલે છેવટે રાજા દશરથે હા પાડી. આ બાજુ રામના રાજ્યાભિષેકની તૈયારીઓ થઈ. રામને જ્યારે ખબર પડી ત્યારે રામે પોતાના પિતાએ આપેલા વચન એવા પાળી શકે એટલા માટે પોતાના સૈનિકોને કહી દીધું કે તમે વનમાં જવાની તૈયારી કરો. અને એ રીતે રાજા રામ વનમાં જવા નીકળે છે ત્યારે દશરથ રાજા પોતાના પુત્રના વિયોગમાં બેભાન થઈ જાય છે અને મૃત્યુ પામે છે. કેમ મૃત્યુ પામ્યા?